જંગીભાઈ ગોપાલદાસ વડે આજ રોજ વિસનગર ઇફએમસી માર્કેટનું સેકન્ડ ટર્મનું ચૂંટણી સભાપતિની જાહેરાત બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે મિત્રો સાથે નિયામક ગાંધીનગર તરફથી અને જિલ્લા તરફથી મહેસાણાથી આવતા બધાની વચ્ચે ઉપ ચેરમેન તરીકે મારું નામ રજૂ કર્યું તે બદલ માન્ય શ્રી સિયાસ પાટીલ પાટીલ સાહેબનો ગુજરાત પ્રદેશ પ્રમુખ માન્ય અમારા વિધાનસભાના ધારાસભ્ય ગુજરાત સરકારના મંત્રી સાહેબનો મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી રાજકોટ સાહેબનો સંગઠનનો વિસનગર તાલુકાના પ્રમુખ રાજકોટ સંસ્થાના સંગઠનનો અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીભાઈ સાહેબ અને ગૃહ અને સંસ્કાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે વિસનગર એપીએમસી માર્કેટના માટે જે કામ કરવા માટે મને તક આપી છે આ તમને એ બદલ હું અમારા ભાજપ સંગઠન તરફથી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું નમસ્કાર હું દ્રષ્ટિ ઓઝા નાયબ નિયામક ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગર આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિસનગરનું સેકન્ડ ટર્મ માટે સભાપતિના ઇલેક્શનની જાહેરાત થઈ હતી અને તે માટે કમિટીના તમામ સભ્યો હાજર રહેલા હતા ચૂંટાયેલા તથા નિમણૂક પામેલ તમામ સભ્યો તેમાં હાજર હતા અને તે પૈકી સભાપતિ માટે બિનહરી પટેલ જયંતિભાઈ નિમણૂક થયેલ છે અને તરીકે જાહેર કરવામાં આવેલ છે એજન્ડા વાઇસ ચેરમેન નો ઇલેક્શન એજન્ડામાં હતી એ હવે એ લોકો કરશે સેકન્ડ ચેરમેન નું ઇલેક્શન જ આપણે કરવાનું તમામ જે કાયદામાં પ્રોસીઝર છે એ મુજબ જ આગળની કાર્યવાહી થાય છે ટોટલ ટર્મ પાંચ વર્ષ દરેક બજાર સમિતિ